કાશ્મીરના પહેલગામમાં થયેલા આતંકવાદી કૃત્ય અને હુમલાના કારણે જે મૃત્યુ થયા છે એની માટે શ્રદ્ધાંજલિ આપવા માટે આજે ભારતીય જનતા પાર્ટીના યુવા મોરચા દ્વારા આ શ્રદ્ધાંજલિ સભાનું આયોજન કરવામાં આવ્યું છે. અમે અહીંયા મીણબત્તી કરી, પુષ્પાંજલિ કરી અને આ મૃતાત્માને શ્રદ્ધાંજલિ આપવાના છીએ. એમના પરિવાર પ્રત્યે અમે સહૃદયપૂર્વક એમની સાથે છીએ અને આ કૃત્ય એટલું બધું નિંદનીય કૃત્ય છે કે આતંકવાદ જડમૂળમાંથી ખતમ થવો જોઈએ અને ભારત દેશના રાષ્ટ્રપ્રેમી વડાપ્રધાન આ માટે પ્રયત્નશીલ છે અને અમારા બધાનો એને અને આપણા બધાનો સપોર્ટ હોવો જ જોઈએ અને છે જ. ભારત દેશના સાર્વભૌમત્વ ઉપર કોઈ પણ ખતરો આવે, કોઈ પણ કાળે ચલાવી લેવામાં ન અવાય. આપણા પાડોશી દેશ પાકિસ્તાન તરફથી જો કાંઈ આવી કોઈ પણ હરકત થતી હોય તો એને જડબાતોડ જવાબ આપી અને આ બધા જ પ્રકારના આતંકવાદી કૃત્યો સંપૂર્ણપણે બંધ થવા જોઈએ. એના એના માટે એમને મૃતકોને શ્રદ્ધાંજલિ આપવા માટે આજે યુવા મોરચા દ્વારા ભારતીય જનતા પાર્ટી પ્રદેશની સૂચના મુજબ શ્રદ્ધાંજલિ સભાનું આયોજન કરવામાં આવેલું છે.